ચાલુ છે. સિવાનના મહારાજગંજમાં એક જ દિવસમાં ત્રણ પુલ તૂટ્યા, જેના કારણે અનેક ગામોનો સંપર્ક તૂટી ગયો છે. ગંડકી નદી પર બનેલા બે પુલ અને ધામી નદી પર બનેલો એક પુલ તૂટી ગયો છે. વિભાગ દ્વારા પુલની નીચેથી માટીનું વધુ પડતું ધોવાણ થતાં આ અકસ્માત સર્જાયો હતો.
બિહારના સિવાનમાં ભારે વરસાદને કારણે લગભગ 35 વર્ષ જૂના બે પુલ તૂટીને પડી ગયા છે. હાલમાં જ લગભગ 10 દિવસ પહેલા એક પુલ ધરાશાયી થયો હતો. આ ત્રણેય પુલ જિલ્લાના મહારાજગંજ વિસ્તારમાં જ તૂટીને પડી ગયા હતા, જેના કારણે અનેક ગામોમાં વાહન વ્યવહાર ખોરવાયો છે. જે બે પુલ તૂટી પડ્યા છે તેમાંથી એક 1998માં તત્કાલીન સાંસદ પ્રભુનાથ સિંહના ખર્ચે 6 લાખના ખર્ચે બનાવવામાં આવ્યો હતો. બીજો બ્રિજ 2004માં સાંસદના ભંડોળથી 10 લાખના ખર્ચે બનાવવામાં આવ્યો હતો. લોકોને કહેવું છે કે બ્રિજ બન્યા બાદ એક વખત પણ તેનું સમારકામ કરવામાં આવ્યું નહોતું, જેના કારણે પુલ ધરાશાયી થયો હતો. મહારાજગંજ બ્લોકના નોતન સિકંદરપુર ગામ પાસે ગંડકી નદી પર બનેલો પુલ તૂટી પડ્યો છે, જેના કારણે વાહન વ્યવહાર બંધ થઈ ગયો છે. પુલ ધરાશાયી થવાના કારણે અનેક ગામોનો સંપર્ક કપાઈ ગયો છે. આ મામલે કોઈ અધિકારી કંઈ કહેવા તૈયાર નથી. સિવાયના મહારાજગંજમાં એક દિવસમાં જ ત્રણ પુલ અચાનક તૂટી પડ્યા, જેના કારણે અનેક ગામો વચ્ચેનો સંપર્ક તૂટી ગયો છે. ગંડક નદી પર બનેલા બે પુલ અને ધામી નદી પર બનેલો એક પુલ તૂટી ગયો છે. વિભાગ દ્વારા પુલની નીચેનું વધુ પડતી માટીનું ધોવાણ થતાં અકસ્માત સર્જાયો હતો. સારી વાત એ છે કે પુલ ધરાશાયી થવા દરમિયાન કોઈને ઈજા થઈ નથી. દેવરિયા પંચાયતના પડીનડોલા અને સિકંદરપુર નોતનક નદીનો પુલ તૂટી ગયું છે. તે ગ્રામ પંચાયત અને તેવથા પંચાયત વચ્ચે ધામી નદીનો પુલ તૂટી ગયો છે.
हम लोग को तो मतलब सुबह में सूचना मिला है, लेकिन गिरा है रात में ही।
2 बजे 2 बजे का।
2 बजे रात।
रात में गिरा हुआ है।
रात में, हाँ।
अच्छा, कैसे पुल गिरा हुआ है? मिट्टी की कटाई की या पुराना पुल कैसे गिरा हुआ है?
नहीं, मिट्टी के कटाई की वजह से गिरा है। बहुत ज़्यादा काट दिया गया है यहाँ पुल के पास में, उसी की वजह से गिर गया है।
अच्छा।
और हम लोग के दुकान पे वही आने जाने का रास्ता है हम लोग का पूरा वो हो गया, बंद हो गया आने जाने का।
प्रभुनाथ सिंह, पूर्व सांसद प्रभुनाथ सिंह के संजर्ग से बना था।
अच्छा, वरीय अधिकारी कोई पहुंचे कि नहीं अभी यहाँ पे?
सीओ साहब पहुंचे और कोई नहीं पहुंचे हैं।
सीओ महाराजगंज।
सीओ महाराजगंज।
अच्छा, वरीय अधिकारी से क्या मांग कीजिएगा, आप मुखिया हैं यहाँ के।
मांग करना है कि जल्द से जल्द पुल नया बनाया जाए और क्या।
कई गांव का संपर्क टूटा इस
करीब करीब 10-20 गांव का संपर्क टूटा है इससे। बहुत चलने वाली रोड है।
सुबह जानकारी मिली कि पुल जो है धंस गया और 15 दिन, 10-15 दिन आप लोग तो आए ही थे और उस समय आपके प्रोसेस से कम से कम बैरिकेटिंग का काम हुआ, मिट्टी का बोरा डाला गया, लेकिन वो सही ढंग से नहीं डाल पाया गया और मिट्टी का कटाव जो है, पुल का लंबाई जो है छोटा है और चौड़ाई ज़्यादा काट दिया गया है, जिससे मिट्टी का कटिंग से पुल धंस गया।
તમને જણાવી દઈએ કે 22 જૂને વહેલી સવારે આ ગંડક નદી પર પાટેદાર બજાર અને રામગઢ પંચાયત વચ્ચે ગંડક નદી પર બનેલો પુલ પત્તાના ઘરની જેમ ધરાશાયી થઈ ગયો હતો. 22 જૂનના રોજ ગંડક નદી પર પુલ ધરાશાયી થયા બાદ દેવરિયા પંચાયતના પ્રાઇમ તોલાના પુલ પર સમારકામનું કામ કરાવવામાં આવ્યું હતું અને તે 10 દિવસ બાદ તૂટી પડ્યું હતું.